દેખાય છે કે નહીં દેખાતું? એમ નહીં, પણ છૂટું છે. આગળ આવી ગયું છે પેલું, પેલા
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર 11 વિસ્તારમાં આવેલ જવાહરનગર ખાતે જે અનધિકૃત ઢોરવાડા એક કાર્યરત હતો, એ ઢોરવાડા બાબતે અગાઉ પણ એમ તેઓને નોટિસ આપી હતી કે તમારે લાયસન્સ મેળવવું, જાહેર રહેઠાણના વિસ્તાર છે ત્યાં કોઈ ગંદકી ન થાય, એ બાબતે નોટિસ આપી હતી. આજ રોજ તેઓના 4 પશુ જપ્ત કરવામાં આવે છે અને 2000 પેનલ્ટી કરવાની કાર્યવાહી કરેલ છે. ચાર ગાયો જપ્ત કરેલ. જે 4 ગાયો મળી છે એ આપણે જપ્ત કરી છે. હાલ તુરંત 2000 દંડ કરવામાં આવેલ છે. ડૉક્ટર વિજય પંચાલ, ઢોર ડબ્બા અધિકારી.